નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખન પોથી જે બુક આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર એકતાલીસ પર મિત્રો એક કૂતરાનું ચિત્ર છે, તેનો પડછાયો બતાવેલો છે. તેનું મિત્રો વાર્તા આપણે આ ચિત્ર ઉપરથી લખવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વાર્તા લખીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, ચિત્ર આધારિત વાર્તા લેખન જોઈએ તો ચિત્રના મિત્રો આધારે તમારે વાર્તા લખી શીર્ષક આપવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, એક નદી હોય છે, તે પુલ અને પુલ હોય છે. પુલ ઉપર એક કૂતરો છે, રોટલી લઈને જતો હોય છે અને તેનો પડછાયો એ નદીમાં પડે છે અને મિત્રો એને લાલચ જાગે છે, બરાબર, કે એ રોટલી છે એ પણ મેં પડાવી લઉં. તો ચાલો હવે આપણે વાર્તાનું સંપૂર્ણ મિત્રો શીર્ષક સાથે જોઈએ તો શીર્ષક છે લાલચુ લાલચુ કૂતરો. એક ગામમાં એક કૂતરો રહેતો હતો. તે ખૂબ જ ભૂખ્યો હતો અને ખોરાકની શોધમાં આમ તેમ ભટકતો હતો. ફરતા ફરતા તેને એક રોટલીનો ટુકડો મળ્યો. તે રોટલીનો ટુકડો લઈને એક પુલ પરથી પસાર થઈ રહ્યો હતો. પુલ નીચે નદી વહેતી હતી. જ્યારે તે પુલ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેણે નદીના પાણીમાં પોતાનો પડછાયો જોયો. તેને લાગ્યું કે પાણીમાં બીજો કૂતરો છે અને તેની પાસે પણ રોટલીનો ટુકડો છે. તે ખૂબ જ લાલચુ હતો અને વિચાર્યું કે જો તે બીજા કૂતરા પાસેથી રોટલીનો ટુકડો છીનવી લેશે તો તેની પાસે બે રોટલીના ટુકડા થઈ જશે. આ વિચારીને તેણે પાણીમાં દેખાતા કૂતરા પર ભસવા માટે મોં ખોલ્યું. જેવું તેણે મોં ખોલ્યું કે તરત જ તેના મોંમાં રહેલા રોટલીનો ટુકડો પાણીમાં પડી ગયો. તે ખૂબ જ દુઃખી થયો, કારણ કે તેની લાલચને કારણે તેણે પોતાનો રોટલીનો ટુકડો પણ ગુમાવી દીધો. તો આમ આપણે બોધ મળે કે લાલચ બુરી બલા છે. સરસ મજાનું મિત્રો આપણે ચિત્ર આધારિત વર્ણન કર્યું. આવા જ વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા.